શું કરે? કાંઈ વાત ન કરે, ઘડીક આમ કરે.
હાલો, આવી જાઓ લાઈવમાં બધા. જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈવમાં આવો ભાઈ, લાઈવમાં. જો વરસાદ ચાલુ છે. વરસાદ જો કેટલો અંધેરો છે. આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. આપણું પાર્ટી માણસાભાઈ, આવો. જય માતાજી. એ કરો ને હેલો. આપણું પાર્ટી માણસા. હા ભાઈ, જય માતાજી. લાઈક કરો, કોમેન્ટ કરો.
ભાઈ લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ. લાઈક કરો ભાઈ, લાઈક. હે,
હા,
વરસાદ તો આવતો જ નથી અત્યારે, પણ આમ અંધારું છે બહુ.
આવે આવે સાંટા.
છાંટા તો આવે છે, ધીમા ધીમા આવે છે.
હા, આ ઓલા વાળામાં વર્તાઈ જાય તરત તરત
હમ
ટીપમાં પડે.
પ્રકાશ બાંભણિયા સૌ. હા હા, ખબર છે મને પ્રકાશ બાંભણિયા. ચેનલનું નામ બદલાવી નાખ્યું ને. લાઈક કરો, કોમેન્ટ કરો. વરસાદ છે માણસા? હા, વરસાદ ચાલુ જ છે, ધીમો ધીમો આવે છે, છાંટા આવે છે થોડા. લાઈક કરો બધા, કોમેન્ટ કરો.
ઓ ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. લાઈવમાં આવો ભાઈ, લાઈવમાં. કપડા લેવા આવો ટીમ્બી કુળદેવી ઘર. હા હા, કપડા ક્યાંથી લેવા, પૈસા નથી.
આવો ભાઈ, લાઈવમાં આવો. જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ, લાઈવમાં આવો. લાઈવમાં કેમ કોઈ આવતું નથી? જો હિસકા કરી છે છોકરાઓને ને વરસાદ છે ચાલુ. ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ને જો વરસાદ જો આવે છે, ધીમો ધીમો વરસાદ આવે છે. ઝરફર્યું ઝરફર્યું આવે છે, બહુ નથી આવતું. આવો ભાઈ, લાઈવમાં આવો બધા. લાઈવમાં આવો ભાઈ, લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો.
આવો મિત્રો, લાઈવમાં આવો. લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી નાખો. ને અત્યારે ભાઈ વરસાદ છે ને અમારે ધીમો ધીમો ચાલુ છે. તમારે કેવો વરસાદ છે ભાઈ, કોમેન્ટ કરો જરા. અમારે તો અહીં ચાલુ જ છે વરસાદ, ધીમો ધીમો વરસાદ ચાલુ છે. અનંત સંગમાં આવો ભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. અત્યારે આપણે આવી ગયા જો ગામડે, પેલા સુરત હતા ને, આ છે અમારું ઘર. એમાં જો ભાઈ વરસાદ છે ને આવે છે ધીમો ધીમો, છાંટા છે બહુ દેખાતા હોય તો બહુ ધીમો ધીમો આવે છે. અહીંયા રસોડામાં છે ને જો ધવાડો થઈ, અહીં રસોડું છે અને બહાર એક ચૂલો છે. આપણે અહીં ખુરશી નાખીને બેઠી ગયા છીએ. બાકી આમ જો અહીં વરસાદ કેવો આવે છે જો. તમને લઈ જાઉં, ચાલો હું જાઉં છું ધાબા ઉપર ને તમને બધું બતાવીએ. અહીં જો રસોઈ બને છે.
હવે કઈ આવતો નથી.
જવું છે?
હવે આવે એક એટલે તો.
અહીંયા તવાડો થાય છે.
પછી બાપા પછી તો શું કામ?
ખબર ન જવાય, ખબર ન જવાય.
હે? એક ટકોરે જવાનું.
એ તો વરસાદનું ઓલું હોય તો જવું પડે, એવું થોડું હોય ને કઈ.
વરસાદ.
હાલો, રહી ગયો છે હો બા, રહી ગયો છે હવે, રહી ગયો વરસાદ.
હા, થઈ ગયો.
હમ
હું આગળ આ શાક ઉતારીને હાલવા મળે, તમે એને જગાડીને લઈને.
જગાડીને દૂધ બુપાય, દૂધ ને ઉપાયતા થઈ જાય દૂધ પાક.
હે,
હા,
દૂધ છે ને એ લઈ લેવાય. એ હેરો હોય ને દેવાય.
હવે જવું છે ભાઈ અમારે છે ને શીતળાઈમાં, એમ બેનને જવાનું છે દર્શન કરવા. મારી બેન જો અહીંયા હુતા છે અને દર્શન કરવા. જય શ્રી રામ ભાઈ, જય શ્રી રામ. હાલો, પછી આપણે લાઈવમાં આવ્યું પાછા. અત્યારે શીતળામાં જવું છે.